જ્યારે આજે આપણે જોઈએ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને તો એવું કહું કે એમની કોન્સ્ટિટ્યુન્સીમાં જ એક વર્ષ માટે નહીં જવું.
હમ હા.
તો sort of at least condition fortunately આપણામાં નથી. હીરાભાઈ અને એમના સનનું એફઆઈઆરમાં નામ જ નથી
ઓ.
અને એમની ધરપકડ સૌથી પહેલી કરવામાં આવી છે. એટલે રાજકીય એક સિલેક્શન કરીને એમને પકડવામાં આવ્યા છે.
બરોબર.
ક્રિમિનલ પ્રોસિજર કોડ ઓરિજિનલમાં 437માં પ્રતિબંધ છે કે 10 વર્ષની ઉપરની સજા હોય તો મેજિસ્ટ્રેટને એક્સેપ્શનલી, નહીં તો પાવર નથી જામીન પર મુક્ત કરવાના.
હમ
બટ ફોર્ચ્યુનેટલી સુપ્રીમ કોર્ટે લેટેસ્ટ એક જજમેન્ટ આપીને એવો પ્રિન્સિપલ લેટ ડાઉન કર્યો છે કે ભાઈ, it is triable by magistrate, તો પછી શા માટે જામીનની સત્તા નહીં આપવી?
હમ હમ
એક પણ કલમ અસ્તિત્વમાં આવે એવી નથી. આમ જોવા જાવ તો it doesn't apply નથી. આપણે ગવર્મેન્ટ સર્વન્ટ નથી, પબ્લિક સર્વન્ટ તો 409 આવે નથી, આપણને એન્ટ્રસ્ટમેન્ટ તો 406 નથી આવતી. આપણે 120 બી જોડે તમે ઓલ the documents તમારી પાસે છે, તમારી કસ્ટડીમાં, તમે ફોર્જરી કરવાનો કોઈ સવાલ રહેતો નથી. અને 120 બીનો તમે જે વાત કરો છો કોન્સ્પિરસી, તો conspiracy how it could be? કારણ કે રાઈટ ફ્રોમ ગાંધીનગરથી નીચે સુધીની આ આખી ટીમ વર્ક છે.
હમ
એટલે નીચેથી તમે માનો કે તલાટી, સરપંચ, TDO, DDO and thereafter the Gandhinagar સુધી.
હમ.
તો કોની સાથે તમે મેળ કર્યું, કોની સાથે એગ્રીમેન્ટ કર્યું, કોની સાથે કોન્સ્પિરસી કરી? ફિક્સ તારીખ પહેલીની છે જ, એટલે એમને પહેલી તારીખે હાજર રહેવું પડશે.
નમસ્કાર મિત્રો. ગુજરાતમાં મનરેગા કૌભાંડ કેસ આજકાલ ખૂબ ચર્ચામાં છે.
નમસ્કાર,
વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા બચુભાઈ ખાબડ પણ સાણસામાં આવ્યા અને કોંગ્રેસથી હીરાભાઈ જોટવા પણ આવ્યા. હીરાભાઈ જોટવાની ધરપકડ થઈ, તેમના પુત્ર પર પણ કાર્યવાહી કરવામાં આવી અને ઘણા દિવસો પસાર થઈ ગયા. હવે અંતે હીરા જોટવાને જામીન મળી ચુક્યા છે. આપણી સાથે વકીલ જોડાયા છે, એડવોકેટ કિરણભાઈ છે, તેમની સાથે વાત કરવી છે કેસને લઈને, અત્યારના શું પરિસ્થિતિ છે, સુનાવણીમાં શું થયું, શું દલીલ કરવામાં આવી, તમામ બાબતે વાત કરવી છે. સર, આપનું સ્વાગત છે પહેલા તો Gujarat Tak.
આભાર.
હા, અત્યારના કેસ ક્યાં પહોંચ્યો છે સર, પહેલા તો એ જણાવશો, અને બીજી વાત એ છે કે જામીન મળી ચુક્યા છે તો શું શું વાત કરવામાં આવી, શું શું રજૂઆત કરવામાં આવી?
આમાં આમ જોવા જાવ તો અત્યારના chargesheet is already submitted, chargesheet આપવામાં આવી છે. એ ચાર્જશીટ પણ અત્યારના 10 આરોપીઓ વિરુદ્ધ છે, બાકીના 2 એબ્સકોન્ડર બતાવવામાં આવ્યા છે અને ટુ that extent એમને એ ચાર્જશીટ રજૂ કરી છે.
હમ
બેને ધરપકડ, એટલે it is the matter as such is pending એમ. પણ આપણા પૂરતી આ 10 પૂરતી ચાર્જશીટ સબમિટ થઈ ગઈ.
હમ હમ
આમાં એવું છે કે ચાર્જશીટ પહેલા બેલ એપ્લિકેશન આપણે રજૂ કરેલી. એમાં નીચે મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરેલી, એ રદ કરવામાં આવેલી. પછી આપણે કોર્ટ ઓફ સેશન સમક્ષ ગયા હતા, it was also rejected. પછી આપણે ગયા હતા હાઈકોર્ટમાં, પણ હાઈકોર્ટે પછી એવું કહ્યું કે ભાઈ, you better come after chargesheet is filed. એટલે એ વિડ્રો કરી અને we were waiting for the chargesheet. હવે તે દરમિયાન આ આપણે તો જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, એટલે મોર દેન 86 ડેઝ આપણે કસ્ટડીમાં રહ્યા અને ત્યાર પછી ચાર્જશીટ સબમિટ કર્યું. એટલે ઓન that very day આપણે આપણી ચેન્જ સર્કમસ્ટન્સીસ થયા છે, now the chargesheet is filed, એટલે આપણે આપણી બેલ કેસ એપ્લિકેશન મૂવ કરી. આમ જોવા જાવ તો ક્રિમિનલ પ્રોસિજર કોડ ઓરિજિનલમાં 437માં પ્રતિબંધ છે કે 10 વર્ષની ઉપરની સજા હોય તો મેજિસ્ટ્રેટને એક્સેપ્શનલી, નહીં તો પાવર નથી જામીન પર મુક્ત કરવાના. બટ ફોર્ચ્યુનેટલી સુપ્રીમ કોર્ટે લેટેસ્ટ એક જજમેન્ટ આપીને એવો પ્રિન્સિપલ લેટ ડાઉન કર્યો છે કે ભાઈ, it is triable by magistrate, તો પછી શા માટે એને જામીનની સત્તા નહીં આપવી? એટલે એને પણ ડેલ વિથ જામીનની સત્તા એમ કે ડેલ વિથ કરવાની આપી છે અને ઇન વ્યૂ ઓફ that આ જામીન અરજી એમને સાંભળી છે. ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જોશી સાહેબે આપણી આ અરજી સાંભળી અને આપણે ઓનલી વન ટેસ્ટ કેસ તરીકે મૂકેલી છે. આપણે એવું માનતા હતા કે અહીંથી મૂકીએ, કદાચ ચાન્સીસ ઓફ એમ કે આપણે ફેવરના ના થાય તો પછી ઉપર જઈએ, એની ઉપર જઈએ તો પછી શું થાય કે બીજા બધાને વેઇટિંગ રાખીએ, નહીં તો આપણને ઉપર ચાન્સ મળે તો પેરિટીના ગ્રાઉન્ડ પર બીજા બધાને પણ ચાન્સ મળે. એટલે we were waiting for others અને આપણે એક ટેસ્ટ કેસ તરીકે ફાઇલ કરી. ફોર્ચ્યુનેટલી આપણે હિયરિંગમાં સાહેબને સમજાવ્યું અને રજૂઆત કરી અને એ કહ્યું કે સાહેબ, આ તો he is in the custody for more than 86 days, not likely to jump the bail, અને આ ચાર્જશીટ જો અધૂરી છે તો એને પૂરું થતા કેટલી વાર લાગશે અને it will consume time and time. તો ત્યાં સુધી સાહેબ, આ તો પ્રી ટ્રાયલ કન્વિક્શનમાં અંત આવે અને now the principle is bail is a principle થઈ ગયું અને જેલ is an exception છે. ત્યારે આવા કિસ્સામાં આ માણસની સામે જ્યારે એક પણ કલમ અસ્તિત્વમાં આવે એવી નથી. આમ જોવા જાવ તો it doesn't apply નથી. આપણે ગવર્મેન્ટ સર્વન્ટ નથી, પબ્લિક સર્વન્ટ તો 409 આવે નથી, આપણને એન્ટ્રસ્ટમેન્ટ તો 406 નથી આવતી. આપણે 120 બી જોડે તમે ઓલ the documents તમારી પાસે છે, તમારી કસ્ટડીમાં, તમે ફોર્જરી કરવાનો કોઈ સવાલ રહેતો નથી. અને 120 બીનો તમે જે વાત કરો છો કોન્સ્પિરસી, તો conspiracy how it could be? કારણ કે રાઈટ ફ્રોમ ગાંધીનગરથી નીચે સુધીની આ આખી ટીમ વર્ક છે. એટલે નીચેથી તમે માનો કે તલાટી, સરપંચ, TDO, DDO and there after the Gandhinagar સુધી, તો કોની સાથે તમે મેળ કર્યું, કોની સાથે એગ્રીમેન્ટ કર્યું, કોની સાથે કોન્સ્પિરસી કરી, how you have raised up the conspiracy? એટલે this ultimately આ જે છે એને અસર કરી છે સાહેબને એના પર અને અલ્ટિમેટલી એમને ફેલ્ટ કે ભાઈ, it is a good case કે મારે ડિસ્ક્રિશન વાપરવું જોઈએ અને એમને જામીન પર મુક્ત કર્યા છે અને 1-1 લાખને એટલે બે જામીન સદ્ધર આપવાનો ઓર્ડર કર્યો છે.
હમ.
સર્ટન યુઝ્યુઅલ કન્ડિશન મૂકી છે. ફોર્ચ્યુનેટલી આપણને ઓલ ઓવર ઇન્ડિયામાં ફરવાની છૂટ છે. ફોરેન જવું હોય તો જ પરમિશન લેવાની છે અને પાસપોર્ટ એ હોય તો સરેન્ડર કરવાનું છે within 7 days.
હમ. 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 hmm.
This is what the condition as such.
hmm.
બાકીની there is no such other conditions આપણા પર કોઈ મૂકવામાં આવેલી નથી.
hmm.
એટલે નાવ
હા સર, એક વાત. જી જી.
અત્યારે શું, now we have been released. કાલે જ આપણને ઓર્ડર મળ્યો.
હમ.
કાલે આપણે ઓર્ડરને આધારે રિલીઝ થયા અને આપણે અત્યારે now we are out of as such કસ્ટડીમાંથી, જેલમાંથી બહાર છીએ.
હમ. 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 તો આવનાર સમયમાં ઇલેક્શન પણ આવી રહ્યા છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના, તો એ પોતે પ્રચાર પણ કરી શકશે. ફક્ત શરત એટલી છે, વિદેશ જવું હોય તો એમણે પરવાનગી લેવાની રહેશે.
બસ, એઝ સચ નો સચ. અને ઇવન પાસપોર્ટની પણ ઝેરોક્સ છે, true copy, not even the original.
hmm. hmm. Hmm.
So that એવી કોઈ શરતો નથી કે જેનું પાલન અશક્ય બને.
G. હમ.
જ્યારે આજે આપણે જોઈએ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને તો એવું કહું કે એમની કોન્સ્ટિટ્યુન્સીમાં જ એક વર્ષ માટે નહીં જવું.
હમ.
So this sort of at least condition fortunately આપણામાં નથી.
હા. હમ.
અને આમ જોવા જાવ તો
પોતે પોતે હમ.
એમની જે આખી આરોપ શું હતો કે the Entire જે આ મનરેગાની સ્કીમ છે એ બિનામી ટ્રાન્ઝેક્શન જેવું હતું કે we are looking after અને આ લોકો તો બિનામી હતા, they were just an employees.
hmm. હમ. હમ.
પણ ફોર્ચ્યુનેટલી કોર્ટે એ બધું અત્યારે કન્સિડર કર્યું નથી અને એવું કહ્યું કે નો, આ બધી જે એલિગેશન છે this are તો એલિગેશન આપણે ટ્રાયલ વખતે બધું જોઈશું. એટલે ફોર્ચ્યુનેટલી આપણને આ લાભ મળ્યો છે અત્યારને.
હમ.
હવે આમ ચાન્સીસ, બાકી મેજિસ્ટ્રેટ સાહેબે આજે હુકમ કર્યો છે, આઈ એમ શ્યોર કે એ પણ એક હિંમતનું કામ છે મારા હિસાબે તો.
હમ. હમ.
It is very very આ પ્રમાણેનું એમને જે કન્સિડરેશન કર્યું છે અને on the court strength of the Supreme Court judgment, એટલે એમને એનું ખરું અર્થઘટન કરીને માત્ર શબ્દો નહીં,
હમ.
શબ્દો એને હકીકતમાં કન્સિડર કરી અને એમની સત્તા છે તો સત્તાનો ઉપયોગ કરવા જેવો છે કે કેમ, એટલે એમને જે ડિસ્ક્રિશનરી પાવર છે એને એક્સરસાઇઝ કરી છે.
હમ. હમ. હમ.
એ નસીબ આપણું કે આપણે બહાર નીકળી ગયા છે.
હમ. સામે પક્ષે શું શું વાત કરવામાં આવી હતી? એટલે કે જામીન ન મળે તે માટે શું શું દલીલો થઈ હતી?
સામા પક્ષે દલીલ એવી કે ભાઈ, MNREGA scheme is meant for what?
હમ
કોમન પીપલ. આજે અનસ્કિલ જે મજૂરો છે ગ્રામ્ય વિસ્તારના, આ સ્કીમ તો ગવર્મેન્ટને એમ્પ્લોય કરે, ઇન્ટ્રોડ્યુસ કરેલી છે બિફોર 2014 પહેલાંની છે.
હમ
પછી એમાં થોડા આમ તેમ ફેરફાર કરવાના છે, બાકી એ સેમ સ્કીમ અત્યારે પણ એ જ ચાલુ છે મનરેગાની જે ઓરિજિનલ. એનો આશય એવો કે ભાઈ ગ્રામ્ય વિસ્તારમાં મજૂરી અને બેકારીનો જ્યારે પ્રશ્ન ઊભો થતો હોય છે તેને દૂર કરવાના એક ઉપાય તરીકે એમ કહું કે 100 દિવસ અનસ્કિલ્ડ મજૂરોને કામ મળી રહે, મિનિમમ વેજને આધારે એમને રોજ મળી રહે અને એ પ્રમાણે એમ કે તાલુકાનું સિલેક્શન થાય, એ લોકો રજૂઆત કરે કે ભાઈ આટલા તાલુકામાં આટલું આટલું કામ છે, it ultimately પ્રોસિજરમાંથી પસાર થાય અને મંજૂર થાય એ પ્રમાણે એ કામગીરી હસ્તક લેવાય.
હમ હમ હમ
એને માટે ટેન્ડર ઇન્વાઇટ થાય, ટેન્ડર જેનું પસંદ થાય એ ટેન્ડરને શું કરવાનું છે, માત્ર ને માત્ર સપ્લાઇંગ ઓફ the material છે.
હમ
એ લોકોને ઇમ્પ્લિમેન્ટેશન ઓફ the સ્કીમમાં એ લોકોનો કોઈ હિસ્સો હોતો નથી, એમને તો માત્ર મટીરિયલ સપ્લાય કરવાનું છે.
હમ
તો આ લોકોનું કહેવું એમ છે કે મટીરિયલ સપ્લાય કરતા કરતા એમ્પ્લોઈઝને તમે કોન્ફિડન્સમાં લીધા છે, એની જોડે કોન્સ્પિરસી રચી છે, થ્રુ ધેમ જે કામ કરવું જોઈએ એ કામ કર્યું નથી, નિમ્ન કક્ષાનું કર્યું છે, ખોટી હાજરીઓ પૂરી છે, ખોટા ડોક્યુમેન્ટેશન કર્યા છે, ખોટા પૈસા વસૂલ કર્યા છે, ગવર્મેન્ટ પાસેથી પૈસા વધારે વસૂલ કરીને જે સ્કીમ ગરીબો માટે છે એને તમે ગરીબોના પૈસાને લઈ લે એટલે જામીન મુક્ત કરવું નહીં, કારણ કે આ ગંભીર ગુનો છે.
હમ.
This is what A
સામે નેતાઓ તો 400 કરોડ સુધીનું કૌભાંડ કહી ચૂક્યા છે. આટલો મોટો આંકડો આપી દીધો, એટલે 7 કરોડ સુધીની તો છેલ્લે વાત આવી.
અરે એમાં પછી આપણે એ પણ આપણે બધા જજમેન્ટ રજૂ કર્યા કે સિદ્ધરામના કેસમાં કે ભાઈ બે રીતે રૂલ, જે રીતે જજમેન્ટ, ને બીજું પ્રી ટ્રાયલ છે, આ તો કન્વિક્શન થઈ જાય એટલે એમાં પછી આપણા ફાઇનાન્સ મિનિસ્ટરને જજમેન્ટને પણ આપણે ઉલ્લેખ કરેલા છે કે ભાઈ એ લોકોને રાખ્યા એના કરતાં બહુ મોટા સ્કેમ છે, એમાં પણ જો એ લોકોને જામીન પર સુપ્રીમ કોર્ટે મુક્ત કરે, why not in this case?
હમ હમ હમ
એટલે ફોર્ચ્યુનેટલી આ બધા જ આપણા જે છે એ કન્સિડર થઈને સરસ મજાનો ઓર્ડર થયો છે.
હમ હમ હમ
આપણે સરસ એટલા માટે કહી શકીએ કે આપણા લાભનો છે.
હમ હમ. ચાર્જશીટમાં શું શું વધારે કઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે? કઈ જગ્યાએ હીરાભાઈ જોટવાનું સીધી લીટીએ નામ લખવામાં આવ્યું છે? શું કોઈ માહિતી ખરી કે પછી નામ છે?
આમાં ઇનફેક્ટ હીરાભાઈ અને એમના સનનું એફઆઈઆરમાં નામ જ નથી
ઓ,
અને એમની ધરપકડ સૌથી પહેલી કરવામાં આવે છે. એટલે રાજકીય એક સિલેક્શન કરીને એમને પકડવામાં આવ્યા છે.
બરોબર.
બીજાની જે મેઇન આપણે કહી શકાય જેના નામનું ટેન્ડર છે એમની ધરપકડ પછી થઈ છે.
બરોબર.
સનની ધરપકડ એ 26મી 27મી ઇલેક્શનનું પરિણામ એ પહેલી કર્યું છે. એટલે આપણા આક્ષેપ એ જ છે કે ભાઈ, રાજકીય ધોરણે કિન્નાખોરી રાખીને ખોટી રીતે ખોટો કેસ ઊભો કરીને એમને આ ધરપકડ કરીને ખોટા રીતે સંડોવવામાં આવેલા છે. એ આપણો કેસ છે અને એ કન્સિડરેશન પણ કર્યું છે કે ભાઈ, આમનું આ છે, આ લોકોનું કહેવું આ છે.
તમે સર એક રીતે જુઓ કે આમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા નહીં બોલતા, આમ આદમી પાર્ટીના નેતા બોલે છે, એટલે એ પણ વિપક્ષમાં જ છે ને આદમી.
અને આમાં મેઇન વસ્તુ જે છે કે જે ધરપકડ કરવામાં આવી છે તે જે લોએસ્ટ કક્ષાના કહી શકાય ને કેડરના ગવર્મેન્ટ સર્વન્ટ્સ એમ્પ્લોઈઝ એને કરવામાં આવી છે ને એક ટીડીઓ રિટાયર્ડની કરવામાં આવી છે આમ જોવા જાવ તો. બાકી આમ જોવા જાવ તો ચૂંટાયેલા સરપંચ છે, એમના ટીડીઓ છે, ડીડીઓ છે, જેને કમ્પ્લેન કરી છે himself is a responsible person, જેને આ બધું જોવાનું છે, જેને બધા બિલોને ઓકે કરવાના છે, તે બધાને અત્યાર સુધી પકડવામાં આવ્યા નથી. એન્ડ લોકવાયકા છે એવી વાત કરવામાં આવી રહી છે કે ભાઈ, ધરપકડ જે થઈ ગઈ તે થઈ ગઈ, હવે કોઈની ધરપકડ કરવી નહીં, કારણ કે involvement of party in power આવી રહી છે. This is what the લોકવાયકા. અને ત્યાર પછી આ 10 દી થયા પછી એક પણ ધરપકડ થઈ નથી. It is a fact. છેલ્લા મહિના દરમિયાન એક પણ ધરપકડ થઈ નથી, એટલે હવે લોકવાયકા પણ અનુમોદન પામી રહી છે કે સત્યતા આમાં જણાઈ રહી છે.
જી, બે ચાર મુદ્દા હતા તે બાબતે મેં સવાલ કર્યા. છેલ્લો સવાલ એ છે કે હવે શું આવનાર દિવસોમાં થઈ શકે, ક્યારે ફરી હાજર થવાનું કહેવામાં આવ્યું છે, થોડી માહિતી આપ આપી દો.
આમ તો પહેલી તારીખે આપણું એ લોકોને શું હોય કે when a person is in custody, જેલમાં હોય તેને 14 દિવસમાં એકવાર કોર્ટમાં લાવવા પડે. એટલે અમે ફિક્સ તારીખ પહેલીની છે જ, એટલે એમને પહેલી તારીખે હાજર રહેવું પડશે. જસ્ટ હાજર રહીને પાછા જે તારીખ પડતે જવાનું. ને બીજું કે વિધિન 7 ડેઝ આપણે એફિડેવિટ કરવાની છે કે અમારી પાસે પાસપોર્ટ નથી કે અમારો પાસપોર્ટ હતો તે એક્સપાયર થઈ ગયો છે, પૂરો થઈ ગયો છે, નવો લીધો નથી, જે કંઈ છે તેને એફિડેવિટ આપણે જાહેર કરવાનું છે. એટલા માટે એમને વિધિન 7 ડેઝ એકવાર આવવાનું જ છે, તો પહેલી તારીખે આવવાનું જ છે, તો ઓન that day આપણે એફિડેવિટ પણ ફાઇલ કરી દઈશું.
જી,
બાકી એમાં કોઈ બીજું કોઈ પ્રતિબંધ કે બંધન નથી.
જી, ધન્યવાદ સર. કેટલાય સવાલ હતા તે બાબતે આપણે ચર્ચા કરી. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર. ધન્યવાદ. તો આપે સાંભળ્યું તેમ કુલ 86 દિવસ સુધી હીરાભાઈ જોટવાને જેલમાં રહેવું પડ્યું. સીધી રીતે કોઈ નામ લખવામાં નથી આવ્યું, તેમણે કહ્યું તેમ એફઆઈઆરમાં પણ નામ નથી. અને અતિ મહત્વની બાબત એ છે કે હવે હજુ પણ તેમને પહેલી તારીખે હાજર થવાનું રહેશે.
જામીન આપવામાં આવ્યા છે. વિદેશ જવું હોય તો એ બાબતે જાણ કરવાની રહેશે. પરંતુ બીજી તરફ જેમણે આરોપ લગાડ્યો હતો એ ચૈતર વસાવા પણ ત્યારબાદ જેલમાં ગયા હતા. ચૈતર વસાવા પણ 80 દિવસ સુધી જેલમાં રહ્યા. હવે એક તરફ ચૈતર વસાવાને પણ જામીન મળી ચૂક્યા છે અને તેના અમુક દિવસોમાં હવે હીરાભાઈ જોટવાને પણ જામીન મળી ચૂક્યા છે. જોઈએ હવે આવનાર દિવસોમાં શું થાય, કારણ કે આ બંને નેતાઓ હવે જેલ બહાર છે. વાકયુદ્ધ થશે, શું થશે આવનાર દિવસોમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.